જય શ્રી રામ કહા જય શ્રી રામ. આજે દનૈયાનો પૂરા થયા છે. દનૈયાને બે હજાર પચીસના ચોમાસા માટે શું સંકેત આપ્યો છે, વાંચો અને જુઓ. આ વર્ષે દનિયા દનૈયાની શરૂઆત અઢાર તારીખ થઈ છે અને છવ્વીસ તારીખે દનૈયા પૂરા થયા છે. ચોમાસામાં વરસાદના નક્ષત્ર નવ દનૈયા પ્રમાણે ચોમાસામાં વરસાદનો વર્તારો થતો હોય છે. આ દરમિયાન જોવાનું એક હતું કે દનૈયામાં વાતાવરણમાં કેવું રહે, જેમાં વરસાદનો વાદળ વાદળ વાદળ, તાપમાન, ઝાકળ, ગાજવીજ જેવા પરિબળ અભ્યાસ કરવાનો હોય છે. હવે નવ દનૈયા પૂરો થઈ ગયો છે, તો આપણે જોઈએ કે આ વર્ષે દનૈયા કેવું વાતાવરણ રહ્યું છે હતું. મિત્રો, દનિયામાં જનરલ વાતાવરણમાં વાત કરવામાં આવે તો સૌપ્રથમ ગાજવીજ બાબત જોવા જોઈએ છે. દનૈયા દિવસો દરમિયાન રાજ્યમાં કોઈ પણ જગ્યાએ ગાજવીજ જોવા મળી નથી, જે ખૂબ જ સારી નિશાની. અને વરસાદની વાત કરવામાં આવે તો દનૈયાની દિવસે દરમિયાન રાજ્યમાં કોઈ પણ વિસ્તારો વરસાદ પણ જોવા મળ્યો નથી, જે પણ સારી બાબત રહી હતી. માત્ર પચીસ તારીખ સાંજે દક્ષિણ ગુજરાતમાં અને છવ્વીસ તારીખે ગોંડલમાં આસપાસ અમુક વિતત છૂટક વિસ્તારમાં રોડ ભીના ખાય એવા તાતા ચડ્યા હતા. સીમિત વિસ્તારો પૂરતું એક દનૈયું થોડું બગડ્યું છે. અને તાપમાનની વાત કરવામાં આવે તો દનિયાના દિવસો દરમિયાન મોટાભાગના વિસ્તારોમાં ચાલીસથી તેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળ્યું હતું, એટલે દનિયા તપ્યા પણ ખૂબ જ સારા છે. હવે વાદળ અને ઝાકળની વાત કરવામાં આવે તો અમુક જ દિવસો સવારના સમય દરિયા થતા થતા લાગુ વિસ્તારમાં થોડા જણાવર ઝારિયાઓ વાદળા જોવા મળ્યા હતા, પરંતુ આખા દિવસમાં દરમિયાન કોઈ પણ વિસ્તારમાં કાંઈ ખાસ કહી શકાય તેવા વાદળો જોવા મળ્યા નથી. માત્ર છેલ્લા બે દિવસ દરમિયાન અમુક છૂટા છવાયા વિસ્તારોમાં વાદળો જોવા મળ્યા છે, પરંતુ તેમાં ક્યાંય ગાજવીજ થઈ નથી, એટલે વાદળો બાબતે પણ બહુ ખાસ નકારાત્મક ગણી શકાય તેવું નથી. પરંતુ ઝાકળની વાત કરવામાં આવે તો દનૈયા દનૈયા ઘણા દિવસો દરમિયાન ઘણા વિસ્તારોમાં ઓછી વધુ ઝાકળ જોવા મળી હતી. માત્ર આ એક પરિબળ નબળું રહ્યું હતું, પરંતુ દને દનૈયા મુખ્ય પરિબળ એટલે વરસાદ, ગાજવીજ, વાદળો અને સારો તાપમાન, આ બધા પરિબળો આધારે એમ કહી શકાય છે તે દનૈયા ખૂબ જ સારો ન કહેવાય, પણ એવરેજ સારા જગ્યાએ સારા ગયા કહેવાય. તને એના કરતાં વધારે પણ એવો સંકેત મળે આ વર્ષે ચોમાસું એકંદર સારું રહેશે. મિત્ર, હું દનિયાનો આધાર આગાહી નથી કરતો, તેમ તે વાતાવરણમાં પેટર્ન પેટર્નમાં પહેલાં કરતાં ઘણા ફેરફાર થઈ રહ્યા થઈ રહ્યા છે. આ પોત જાણકારી માત્ર સમજ માટે, બાકી વૈજ્ઞાનિક પરિબળો આધારે પણ આ વર્ષ ચોમાસું પૂરેપૂરી શક્યતા રહેલી છે. શેર કરો વીડિયો. જય શ્રી કૃષ્ણ. તરણમાં જય જવાન, જય કિસાન.